જય દ્વારકાધીશ, સીતારામ, જય માતાજી. જઈએ અમે ચોટીલા. એ કોણ કોણ જઈએ એ પછી રસ્તામાં ખબર પડે. સૂર્ય ભગવાન નવસારી.
જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાયની. તો આજ જરાક પવન નીકળ્યો ને ટાઈટ જેવું પણ, વાગ્યા 11 થઈ ગયા, પણ હજી કે ટાઈટ લાગે. ટાઈટ હવારે તો બહુ નહોતી, પણ પછી જ્યારે કે 8, 8:30 જેવું થયું ને તો પવન નીકળ્યો ને એના ભેગી ટાઈટ વળી. નિશા ઘરમાં હે ને ભીખુન ગા બખલે. આપણે આજ છે ને આપણે ઘેર ન્યુ મેમ્બર જોઈન થવાનું હે, તો એને લેવા ગા. તો બધા લઈને આવે એટલે બધાને બતાવવા કે આજે અમે કામ ન્યુ મેમ્બરમાં આવવાનું હોય. ને આપણી મકાનના પાયા પણ લગભગ આજ બધીના રહ્યા ગોડવાના, લગભગ ગોરાઈ ગયા. ત્યાં થોડુંક પછી તમને બતાવી હું. એવું બધું હાલે. ને મારે હે ને રસોઈની તૈયારી કરવી હતી, ભીખુને આવે ને તો થોડું ઘણું બનાવેલા રાંધવાનું. તો હાલો આપણે હે ને એ જઈએ રાંધવા. ન્યુ મેમ્બર આપણે ઘેર પૂગે આવ્યા. હતા ને લેવા લાગે, કોઈ દેખવું જ ન જોઈએ કામ અંદર હે ઈ. લહેરે લહેરે હરખે હરખ્યું તેડા લ્યો ભીખુ, તેડા લ્યો. એ તેલ લીધી. હા, ભડકે જોવી હોય તો. મિશા કિની ગઈ? મિશા તા આ રહી ઠેકડે ઉતી કારુકની. <laughs> તો આ છે અમારે ન્યુ મેમ્બર.
હા.
મિસાનું નામ કામ રાખવું આપણી? રાધા જ રાખવું એનું નામ. એણી
એનું નામ હે મીરા લગભગ.
મીરા હે.
હા. એની બહુ મોટી ગઈ.
આ નાની હે. ઈ અમી રાધા હે ને આપી દીધી. કેટલા 2-3 દી થયા ને?
હા.
હા, ને આ પાછી એમી બીજી લે આવ્યા. ઓલી જરાક મોટી થઈ ગઈ હતી એટલે પછી આ નાની લઈ આવ્યા.
ઘર લેતી આય.
હાલો ઘર લેવા.
હા, એઠવાડો ને બધું પીએ.
હે એ ઉપાદ તો તાર તા અસલ હે જો એકદમ એલી.
હા.
રૂકો રૂકો, ઘર લેને આવે Misha. તો પપ્પાની દે, ખોલે ને દે. મારાથી ન ખુલે.
આથી ન ખુલે.
તમે ખોયો તો પગે ગઈ.
હું કે હે તઈ?
હે ફૂગ માર્યો પપ્પા તો ખાઈ એક મામે આવી હતી.
હાથમાં જ દે, પણ ના એ ને તો ખાતી એ.
પગે.
1:15 જેવું થઈ ગયું હાજના ને અટાણા જરાક ટાઈટની સમકારી આવી ઠાવકી રોગી તે આપણે સ્વેટરને પહેરી લીધું. ને આ આજ આપણે હે ને જરાક ટાઈટ જેવું હે ને તે બનાવવા ભજીયા. તો આપણે આ છે મેથી, તો આપણે મેથી હે ને વાઢી લઈએ ને પછી બનાવીએ ભજીયા. મેથી હે, પાલક હે, એ બધું નાખે અને ભજીયા બનાવવાના હે. ને આ કોર આપણી મુરાઈ પર મસ્ત રૂપાળા થઈ ગયા અસલના. ને આ કોર આપણી બકાલામાં આમાં હે ને બીટ વાવ્યું હતું પણ એ બહુ ઉગ્યું નહીં. બાકી જો આ કાકડી હે ને આ હે ને કોબી હે, આ ફૂલકોબી હે ને આ આપણી આવે ને જે દડા કોબી ઈ છે, તે વાણી હે ને એ ઘાટા ઘાટા થઈ ગયા ને એટલે એની રોપડા ઉપાડે ને જરાક આકોરામાં બધે વાવી દઈએ ને તો રૂપારી અસલની કોબી થાય મસ્ત મજાની, તો મજા આવે ખાવાની. ને આપણે આ છે મૂરા, એ આપણે અસલ રૂપારા થઈ ગયા. ને બીજું હે એ બધું તમને એવું કાલે બતાવી, ઘણું બધું હે આમાં. અટાણે મારે મેથી વાઢવાની હતી, વાઢેલા ને પછી સુધારે ને બધું તૈયાર કરીને કમ્પ્લીટ કરેલા ને તો પછી ભીખું ગા બોખીરે ગા હોય કે કોરીખડે ગા હોય એ મને ખબર નથી, પણ ગા મજૂરને તેડવા, તે મજૂર તેડવાને આવે ને તો આપણે હે ને એ બનાવીને રાખીએ ત્યાર પછી આવે એટલે ગરમા ગરમ ભજીયા બનાવવાના રહીએ. તો હાલો આપણે હે ને એવું મેથી વાઢી લઈએ. જો અમારી મેથી મિસાઈ હે ને, મેથીની હુંડલી ભરી લીધી મેં, પછી પાલક તોડ લીધા ને એક ત્રહલું ધાણાનું હે ને અમે જઈએ એટલે રસોડા મૂકવા કેતા કામ બનાવો Misha ભજીયા? ભજીયા હાલો તો.
આ ખાવા મારા પપ્પા.